તો આ તરફ રાહત પેકેજના પરિપત્ર અને અમલ પર કિસાન કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા છે અને ખેડૂતો સાથે છેતરપિંડી ગણાવી છે. 10,000 કરોડનું જે પેકેજ જાહેર કર્યું તેમાંથી માત્ર 5,000 કરોડ ચૂકવાશે, એટલા પણ નહીં ચૂકવાય એવું કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાનું કહેવું છે. સરકારે છેલ્લા 3 ખાતા ધરાવતા એક જ ખેડૂતને એક જ ખાતામાં નુકસાની સહાય આપવાનો નિર્ણય કર્યો. મૃત ખેડૂતના કિસ્સામાં ભાયુભાગની જે વાત હતી, છતાં જો સંયુક્ત ખાતેદાર હોય તો એક જ વ્યક્તિને રાહત મળશે. સવારથી ફોર્મ ભરવા માટે લાઈનો છે, સર્વર ઠપ થવાની સમસ્યાઓ નડી રહી છે, જેના કારણે હેરાન પરેશાન છે અને ઓછા રૂપિયા આપવા પડે તે માટે પોતે બનેલા નિયમોમાં સરકારે પોતે જ બાંધછોડ કરી છે તેવો આક્ષેપ કિસાન કોંગ્રેસે કર્યો છે.
44,000 2 હેક્ટરની મર્યાદામાં સરકાર આપવાની છે. એમાં સરકારે રમત શું કરી? પહેલાં તો ખેડૂતો અત્યારે ભીડમાં પોતાનું ફોર્મ ભરવા જાય. આ ફોર્મ ભરવા ખેડૂત જાય એટલે એનો એક દિવસ બગડે. ત્યાં જાય તો ત્યાં એનું સર્વર ઠપ છે. જે ડિજિટલ ઇન્ડિયાની મોટી મોટી વાતો કરે છે, એ જ ડિજિટલ ઇન્ડિયાના સર્વર આજે બધી જ જગ્યાએથી ફરિયાદ આવે છે કે સર્વર ઠપ છે. ખેડૂતના બે ખાતા હોય તો ત્રણ ખાતા હોય, એક 4 વીઘા, એક 3 વીઘા અને એક 5 વીઘા, તો એમાં મોટું ખાતું જે ખેડૂત લખાવે તો એક ખાતાનો લાભ મળશે. એટલે આ જે સરકારે રાહત પેકેજ 10,000 કરોડનું જાહેર કર્યું છે, પણ એમાંથી ખેડૂતને 5,000 કરોડ રૂપિયા ચૂકવવામાં નહીં.